૨૭ એપ્રિલ ૨૦૨૫ના રોજ નડિયાદ શહેરના બારકોસિયા રોડ પર પાણીની ટાંકી પાસે વિશિષ્ટ દ્રશ્ય ઊભું થયું. ચિસ્તિયા ફાઉન્ડેશનના નેતૃત્વ હેઠળ નડિયાદના સમસ્ત મુસ્લિમ સમાજે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ હિન્દુસ્તાનીઓ માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજ્યો. સાંજના 6 વાગે મોટા પ્રમાણમાં લોકોએ હાથમાં તિરંગો અને કેન્ડલ લઈ એકતા અને શાંતિના સંદેશ સાથે ઉમટી પડ્યા. "પાકિસ્તાન મુર્દાબાદ", "આતંકવાદ મુર્દાબાદ" જેવા નારા ગુંજ્યા. સોહિલભાઈ ચિસ્તિયાએ દુઆ કરી અને ઘાયલ થયેલાને શીઘ્ર સ્વસ્થતાની અરજી કરી. તેમણે સ્પષ્ટ સંદેશો આપ્યો કે મુસલમાન કદી આતંકવાદી ન હોય અને આતંકવાદનો કોઈ ધર્મ નથી. આ પ્રસંગે સમગ્ર નડિયાદ એક જ અવાજમાં કહી ઉઠ્યું, આતંકવાદ સામે ભારતીય એકતા અડગ છે. તમામ ધર્મના લોકોએ ભેદભાવ વિના એકબીજા સાથે ખભે ખભો મિલાવ્યો અને ભારતની અખંડિતતા જાળવવાનું વચન આપ્યું. રાત્રે નડિયાદમાં એકતા, શાંતિ અને દેશપ્રેમનો દીપક એક સાથે પ્રગટ્યો, જે શતાબ્દીઓ સુધી પ્રકાશ ફેલાવતો રહેશે.
આજ રોજ નડિયાદ ખાતે બારકોસિયા રોડ ઉપર સમસ્ત મુસ્લિમ સમાજની સાથે સાથે અમારા હિન્દુ સમાજના ભાઈઓ પણ પહેલગામમાં જે આતંકવાદી હિચકારો હુમલો થયો છે, જે વિકૃત માનસિકતા ધરાવનાર કે મુસલમાન કદી આતંકવાદી ના હોય ને આતંકવાદી કદી મુસલમાન ના હોય, તેવા લોકોએ અમારા હિન્દુસ્તાનના લોકો ઉપર જે હુમલો કર્યો છે, ઘણા લોકોને ઘાયલ કર્યા છે અને ઘણા લોકોને શહીદ કર્યા છે, તેઓની શ્રદ્ધાંજલિ સાથે સાથે આ આતંકવાદીઓનો વિરોધ કરવા માટે સમસ્ત નડિયાદનો સમસ્ત મુસ્લિમ સમાજ કોઈ પણ જાતની ફિરકાની વિચારધારા વગર હિન્દુ ભાઈઓને પણ સાથે રાખીને બિલકુલ આનો વિરોધ કરી રહ્યા છે. અને આપ મીડિયાના માધ્યમથી અમે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને જણાવી રહ્યા છીએ કે તમે પેટ્રોલના 92 વાળા 100 કરી દો, પણ આ પાકિસ્તાનનો નકશો દુનિયામાંથી મિટાવી દો, આ પાકિસ્તાનને નેસો નાબૂદ કરી દો. અને મુસ્લિમ સમાજ, પૂરા ભારતનો મુસ્લિમ સમાજ આ ઘટનાને વખોડી રહ્યો છે અને પાકિસ્તાનનો સખતપણે વિરોધ કરી રહ્યો છે, આતંકવાદનો પણ વિરોધ કરી રહ્યો છે. અને આતંકવાદીઓ જેનો કોઈ ધર્મ નથી તે લોકો તે જગ્યાએ જાતિવાદ પૂછી અને લોકોની હત્યા કરી રહ્યા હતા. તેમનો મનસૂબો ખાલી ને ખાલી એવો હતો કે ભારતના મુસલમાનો અને હિન્દુ ભાઈઓની એકતા ડહોળવાનો. તો મારી આ મીડિયાના માધ્યમથી તમામ આપણા ભારતીયોને નમ્ર વિનંતી છે કે આમનો મનસૂબો આપણે કાયમ જવા દેવાનો નથી. પાણીની અંદર ગમે તેટલી લાકડીઓ તમે મારશો, આ પાણી વિખરાવાનું નથી. અમે બધા ભારતીયો હિન્દુ મુસ્લિમ સાથે છે, સાથે રહેવાના. અને અમારી ભારત સરકાર આ પાકિસ્તાની લુખ્ખાઓને, આ પાકિસ્તાની આતંકવાદીઓને તેમનો દુનિયામાંથી નકશો મિટાવીને રહીશું. અને પછી એકવાર મારી ભારત સરકારને સમગ્ર મુસ્લિમ સમાજ વતી એક અપીલ છે કે આ પાકિસ્તાનનો નકશો દુનિયામાંથી મિટાવી દો. હિન્દુસ્તાન પાકિસ્તાન આતંકવાદ દહેશતગર્દી
જિંદાબાદ! મુર્દાબાદ! મુર્દાબાદ! ચલેગી, નહીં ચલેગી.
હિન્દુ મુસ્લિમ એકતા હિન્દુસ્તાન હિન્દુસ્તાન અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જિંદાબાદ! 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 પાકિસ્તાન.